હેલો ખેડૂત મિત્રો, આપણે આજ વિડીયોમાં દવા છાંટવા માટેના સ્પ્રે બનાવેલા છે, તો તેના વિશે આપણે થોડું જાણી લઈએ. તો આગળ આપણે ટાંકાની વાત કરવી તો ટાંકો છે બસો લીટરનો આપણે આપેલો છે. પછી અહીંયા આપણે ઓન ઓફ માટે વાલ આપેલો છે, જે દવા પાછળ ફુવારા તમે બંધ ચાલુ કરી શકો. અહીંયા પંપ આવી ગયો, વી બેલ્ટ લાગેલો છે આગળ, પંપ પણ આપેલો છે આગળથી દવા છાંટવા માટે. પાછળ મેન વસ્તુની વાત કરવી તો આપણે આ આખું છે, તમે કપાસમાં છે, પછી છેણા થઈ ગયા, સોયાબીન છે, એમાં તમે બધી રીતે બધામાં યુઝ કરી શકો એ ટાઈપનું બનાવેલું છે. તો આપણે એના ત્રણ ભાગમાં આપણે આપેલું છે, ત્રણ કટકામાં. આ રીતે આ આખો ભાગ ખુલી જશે ને એ પાછળ લોક આપેલો છે. લોક મારી દો એટલે આ હલશે નહીં, એકદમ ફિટ થઈ ગયું. એક ભાગ થઈ ગયો, વચ્ચેનો બીજો ભાગ ને આ ત્રીજો ભાગ, ત્રણ ભાગમાં આપણે આને આખું ડિવાઇડેડ કરેલું છે. અને ટોટલ છ ફુવારા આપેલા છે આપણે આમાં, બરોબર. એક એક ફુવારે આપણે વાલ આપેલો છે, એટલે જેથી તમે હરેક ફુવારાની કોઈ ફુવારાની જરૂર ન હોય તો એ વાલ બંધ કરી દો તો એ ફુવારો કામ આપતો બંધ થઈ જાય, બરોબર છે. એટલે બધા ફુવારામાં આપણે વાલ આપેલા છે. અને આ આ થઈ ગયું તમારે સિંગ છે અથવા સોયાબીન છે તેના માટે તમારે લેવું હોય તો હજી પણ તમે અહીંયાથી નીચે લઈ શકો છો. અહીંયા પિન છે, પિન કાઢી અને અહીંયા સેમ નીચે આખું તમે લઈ શકો છો. અને બીજું આપણે અહીંયા પણ સેટિંગ આપેલું છે, અહીંયાથી તમારે ઉપર નીચે કરવું હોય તો અહીંથી પણ તમે ઉપર નીચે એવડી સેટિંગ ખોલી અને આમ ઉપર નીચે તમે કરી શકો છો. એટલે તમારા હિસાબ પ્રમાણે તમારે કોઈ ઉપર નીચે કરવું હોય તો ત્યાંથી સેટિંગ કરી શકો છો, બરોબર છે. પછી બીજું સેટિંગ એ છે કે તમારે બરોબર છોડ છે થોડો સાઈડમાં છે તો તમે આખું આવી રીતે હલાવી શકો છો અને આ રીતે સેટિંગ કરી શકો છો. ફુવારો આ પણ મૂવ આ રીતે પણ મૂવેબલ છે અને આખું આ રીતે પણ મૂવેબલ છે, એટલે તે રીતે આખું છે, એટલે તમે સેટિંગ કરી શકો છો. અને કપાસ માટે તમે સાત ફૂટની હાઇટ સુધી લઈ શકો છો, બરોબર છે ને. કપાસમાં છોડ કવર કરવા માટે આપણે ત્રણ ફુવારા આપેલા છે, બે સાઈડમાં અને એક આ વચ્ચેનો છે એને ઉપર કરી લેવાનો. તો આ રીતે વચ્ચેનો જે ફુવારો છે તેને તમે ઉપર કરી શકો છો, ઉપર કરી નાખવાનો. અને બે સાઈડના ફુવારા છે એ આ આ મોડમાં આ એંગલમાં લઈ લેવાના, એટલે જેથી કરી આપણે આખો છોડ છે એ કવર થઈ શકે. અહીંયાથી આ કવર કરી નાખીએ, ઉપરથી બરોબર વચમાં આવે અને આ સાઈડમાંથી આ આવી જાય છે.
બરાબર છે. એટલે એ રીતે આખો કવર થઈ જાય છે. અને તમે આને પણ આ રીતે થોડું વધારે પહોળું કરવું હોય તો તે રીતે પહોળું કરી શકો છો. હા, તે રીતે પહોળું તમારે નજીક કરવું હોય તો નજીક પણ થઈ શકશે. એટલે એ આખું એ રીતનું સેટિંગ પણ આપેલું છે. એટલે કપાસના બે છોડ તમે કવર કરી શકો અને માંડવી છે અથવા સોયાબીન છે તો એમાં છ છોડ તમે કવર કરી શકો છો. વીસની જાળી થઈ ગઈ, ચોવીસની જાળી થઈ ગઈ, અઢારની જાળી થઈ ગઈ, બધા એમાં હાલી શકે છે. અને મિની ટ્રેક્ટર સનેડામાં પણ ફિટ થાય છે, મિની ટ્રેક્ટરમાં પણ ફિટ થઈ જાય છે. બધી જગ્યાએ એકદમ વ્યવસ્થિત રીતે આપણે બનાવેલું છે. તો આપણે આની પછીના જે વિડીયોમાં છે હું તમને ફુવારો થતા કમ્પ્લીટ ચાલુ કરી અને ડેમો જ બતાવી દઈશ આની પછીના વિડીયોમાં.